જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. સરસ મજાની આપણી સવાર થઈ ગઈ છે અને સવારમાં નાસ્તામાં મેં આજે તો બનાવી નાખ્યો છે દૂધીના, દૂધીના નહીં, સોરી, મેથીના પરોઠા બનાવવા છે. પરોઠા કયો કે થેપલા કયો, બધું એક જ કહેવાય. અને અહીંયા મૂકી દીધી છે મેં ચા. ચા જો સરસ મજાની ઉકળે છે ગરમ ગરમ. ચા મૂકી દીધી છે અને અહીંયા થેપલાનો લોટ પણ મેં બાંધી લીધો છે. જયુને હજી બે સૂતા છે, ઉઠે પછી પરોઠા બનાવું, પરોઠા થેપલા. તો ચાલો હવે તમે વ્લોગ આગળ જોતા રહેજો.
અટાણમાં જો ગુલાબ બહુ ખીલા, જો કરીએ કેવી બેઠી ગુલાબની કળી મસ્ત બેઠી છે અટાણમાં. જો કાળી ચકલી રહી, લઈ જો રહી, દેખાણી કાળી ચકલી જઈ એવું મારો બનાવાય છે. જો મસ્ત મરવો સરસ થઈ ગયો જો, અસલ મજાનો ધનવેલ. ઝાડવા અટાણમાં ખીલી ગયા. જોઈ જોઈ વા જોઈ ઓલા ઝાડવા કે એ ગુલાબ જો કેવો ખીલો છે.
હાલો નાસ્તો કરી લે જાઓ.
હા, હું નાસ્તો કરી લઈ. જો ચકલા ને બધું આવ્યા રાખે. હાલો બધા નાસ્તો કરવા. જો મેથી વાળી રોટલી, થેપલા, જી કયો ઈ કા થેપલા કે અમે તો રોટલી કે બે કે.
હમ
તમારે બધી નાનો નાસ્તો કરવો હોય તો આવી જાવ. ચા નાસ્તો
હમ
મસ્ત મેથી વાળી રોટલી મસ્ત હોય ને મજા આવે.
હાલો બધા મેથીની રોટલી ખાવા જાઓ.
હા, બધા આવી જાવ કા નાસ્તો કરવો હોય.
આમાં ચીલું મેડમ બનાવે. હાલો હાલો મેથી થેપલા જો મેડમ લાઈવ બનાવે. હો મેડમ, તમે કઈક બે શબ્દ કયો તો.
નાસ્તા કરવા બે જાવ, નકર ઠરી જાય.
તમે કેમ ખારા થાવ કે ન થાવ ક્યારે?
હું મગજ જાય ખરાઈ ખાવા.
એમ હે ખારા થાવ હે?
ના ના, નો તો
હા એમ.
નાસ્તા પાણી કર્યા પછી મેં કીધું હાલો આજ ઘરે હોય એટલે મારો જો આ ખામ ઝાડવાનું મને બહુ શોખ ને, જો આમાં સાફ સફાઈ કરું છું. જો આમાં હું ઉગ્યું ને કઈક વેસવાળા બેન આવ્યા લાગે કા
આજ ભાડસ
અમે કીધું હાલો આ સાફ સફાઈ કરી. જો આવડા ઓલું આવી હતી ને કોયલ વેલ જો ઉગી ગઈ, જો મસ્ત મજાની ઉગી ગઈ. આને આમાં સડે ને એટલે મેં અહીંયા નાખી. તો આપડે આમાં આજ ખાતર નાખવું હોય ને તો ન નાખી શકે, તો આ બરી જાય. આ હજી નો ઝીલી શકે ને. આપણે કીધું સાફ સફાઈ કરી નાખી ને થામણાની તો સારું કીધું. આ પછી આ બહુ દૂસો થઈ જાય છે આખું, એટલે આને કટિંગ તો કરવું જ પડે, નકર આમાં ફૂલડા ઓલા આવી છે નહીં. હા, ફૂલડા ફૂલ નકર આવો જ નહીં આમાં, નકર પછી કચરો આ બધો ઉપરથી ખરતો હોય ને ગુલાબના પાન.
આ શું ઝાડવું ઉગ્યું છે કઈ દઈ નથી પડતી.
વેલના પાન તો જો કેવડા મોટા.
હા હા, આપડે થોડું દર આપડે કાઢી કાઢીને કેટલી નાખી દઈએ તોય એટલું થાય. આ કંઈક ઉગ્યું જો, પણ ઝાડવાનો શોખ વધારે. આ આપડે કાઢી છે પણ એટલું ને એટલું થાય છે, કા બહુ જ કેટલું કાઢીને નાખી દઈએ છે. મારે ઝાડવાનો શોખ ને એટલે મને એમ થાય કાલ ઘરે હોય ને એની સારવાર કર્યા વિના રહો જ નહીં. કંઈક કંઈક વાયવા રાખીને કા કચરો કાઢવો જ પડે. જો આમાં આ ખૈરા રાખો, પણ જો આ ફૂકાતું જાય ગુલાબના પાંદડા, શિયાળો છે ને એટલે વધારે ખરે. ઉનાળો હોય એટલે ઉનાળામાં ઓછું ખરે. અમુક આમ તો નડો પસાર વારવા સોરવા કચરો કાઢીને નાખી દે ને બહાર તો સારું. તમારે બધાને કેટલું કીને કીને બહુ શોખ છે ઝાડવા વાવવાનો, કોમેન્ટ કરજો જીન કા. અમારે બધાને શોખ બહુ. હું છે ને કુંવાલા જોઈ આવીશું, આપણે એક દી લઈ આવી કુંડા મસ્ત આવ્યા. ભાઈ મેં પૂછ્યું તી, ભાઈ કે તમારે આવી ભાવ કરી દેવું આવી જાઓ. કીધું ભાઈ, મેં કીધું આ મસ્ત છે. આ શું મેથી ઉગીશ નખાઈ ગયું, ઉઈ થયું ગયું હોય ને પાન. મેથી તો બહુ ઉગી જાય, પણ આપડે છે ને હવે એવું કઈક કરવું જ છે હો. કોથમીર મેથી બધું મેળી કે વવાય હો, સારું ઘરનું. અટાણે નકરું દવા વાળું ખાય છે, પણ હવે શું કરવું, નારે આપણે ખાવાનું જોઈએ કા, બરોબર થઈ ગયું સર. આ હાવ કાઢી નાખે. જો આ આ કોઈ આ કેજો કોમેન્ટ કરીને આ શું ઝાડવું છે ને આ શું ઉપયોગમાં આવે કા. જો તુલસામાં તો જો કેવા થયા સરસ, બી માંથી ઉડીને ખરીને પડ્યા, વાયવાય નથી કા આપડે. એમ મહિને મહિને ઉઈ ગયા, મસ્ત ઉઈ ગયા. પાંદડા મોટા મોટા જો કેવા થયા, જબરજસ્ત. આ ઊંચા કેટલાક થવાના છે? હા, એ મરવો થયો, ઊંચો થતો જાય. નહીં તુલસામાં કે હું ઊંચી થઈ જાઉં જલ્દી. એટલે શિયાળાને બહુ જો આ ઝાડ ઉગ્યું ને તડકે રહેશે ને વધારે સારું લાગશે. ઓલું સાયામાં આવી ગયું આપડે. આ કેટલું હતું, જરીક હતું, નખરા જ થતું. જો આનો ભાવ એવા શું, એક એક ઝાડવાના ચારસો ચારસો રૂપિયા એટલા ભાવ એટલે બોયલાના.
હાલો હું બાઈને કચરો કાઢી નાખું, બધો નાખી આવું બધો કચરો. હવે નાસ્તા પાણી કર્યા, નવરા થયા તો કીધું હવે હાલો આજ તો બધા કે શું ખાવું છે, કીધું જે ખાવું હોય એ બનાવજે. તો કે ભજીયા બનાવો ને કે થોડાક ખાલી. તો કીધું હાલો જો આ મેથી ભજીયા બનાવી, આમાં મેથી, લીલી ડુંગળી, લીલું લસણ, કોથમીર, આદુ બધું નાખીને જો બધો મસાલો બનાવ્યો. આમાં થોડીક હળદર નાખવાની,
મરચા નાખ્યા?
મરચા, હિંગ, ચટણી નથી નાખવી, ધાણા જીરું પાવડર નાખવાનું. એમાં ધાણા જીરું નથી કાઢવું જોઈએ, એટલું હાલ છે. મેથીના ગોટા બનાવી નાખી કે.
હા, ત્યાં ઠંડીમાં મજા આવે ગરમ ગરમ ભજીયા.
હમ
હમણાં તેવું જ ચાલુ હે કા?
હમ થોડાક સોડા ખાવાના, એની માં લીંબુ.
લીંબુ નાખીએ એટલે તેલ બહુ ઓલું ન રહે કા?
હમ
જો અહીંયા હજી ડુંગળીના બનાવવાના.
સ્વાદ અનુસાર ડુંગળી રીંગણા બનાવવાના, એમાં લીંબુ પછી નાખી દો.
હમ. હમ.
તમે કેમ કરો છો કોમેન્ટ કરજો કા.
હમ.
હું તો આવી રીતે બનાવી. ચણાનો લોટ, મેથી ગોટા બનાવવા હોય એટલે લોટ એમાં પાણી બહુ ઓછું જોઈએ. પેલા તો આવી રીતે મસળી નાખવાનું બધું. તમે કેવી રીતે બનાવો છો કહેજો કા.
હમ.
મેથીના ગોટા આવી રીતે બનાવે, અલગ અલગ ટાઈપથી બધા બનાવતા હોય હે, બધાને જેમ
હા, અલગ અલગ રીત હોય ને બધાની.
પાણી લાવો થોડું. હા, જો ડુંગળીની રીંગ કરી નાખી, આમાં આદુ, કોથમીર બધું નાખી દીધું છે. ઘડીક વાર બનાવીને મૂકી દેવાય ને બહુ મસ્ત ભજીયા થાય.
હા, બેટર ઘડીક વાર પડ્યું રહે તો મસ્ત થઈ જાય.
હા, મસ્ત મજાના થાય. બધા અલગ અલગ કરતા હોય, આપણે તો આવી રીતે બનાવીશ ક્યાં ગોટા મેથીના,
હા, તો મમ્મી બનાવે સરસ મજાનું બેટર.
અલગ અલગ રીત હોય બધી. લીંબુ નાખું છું, આદુ ખાંડી નાખ્યું, કોથમીર. આ મજા બનાવી જો રીંગ તમે બધા, અમે બનાવી ત્યાં બહુ મજા આવે, કરકરી એટલી સરસ થાય. ઓલા દબાવવા ને તોડવા ને તો કાંઈ નહીં, સીધા કા.
હમ. જો અહીંયા મેથીનું ને એનું તો સરસ મજાનું બેટર ભજીયાનું બનાવી રાખી દીધું છે. થોડીક વાર રહી તો મસ્ત થઈ જાય.
હમ
ને હવે જો મમ્મી અહીંયા ડુંગળીનું બનાવે છે બેટર.
હિંગ, થોડી હળદર,
હિંગ ને હળદર.
સ્વાદ અનુસાર મીઠું, નમક, જે તમે કહેતા હોય એ કા.
હા, આપણે તો ગુજરાતી ભાષામાં મીઠું કહેવાય.
આપડા હા, મીઠું જ કહેવાય ને, બધા મીઠું જ કહેતા હોય, નમક તો કોક કહેતા હોય, જેને જેવું સારું લાગે એવું, બરોબર.
હમ.
કાંઈ બનાવતા ને ભજીયા બનાવ નાખો, ખાઈ લેવું કે તો કે સારું હાલો, આપણે ઉપાધિ નહીં.
હા, નાસ્તો પાછો મોડો કર્યો તો.
આજ બધા મોડા ઉઠ્યા, ઘરે હોય એટલે એવું જ હોય.
ડુંગળીનો બેટર મસ્ત.
હિંગ ભજીયા બહુ મસ્ત થાય હો.
હમ. ચાલો, જો મમ્મીએ બેટર બનાવી લીધા છે, હમણાં ભજીયા બનાવવાનું ચાલુ કરે એટલે બતાવીએ.
હમ ડુંગરાને તરવું હોય તો દઈ દેજો.
મમ્મી ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું. જોઈ લે, મમ્મીએ ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. એટલે ગોટાના ભજીયા કા.
હમ કોટન ભજીયા કેવા બનાસ કા?
હમ. જોઈ લે, મસ્ત મજાના ગોટા બનાવે.
આપડે તાવા બનાવીશ કા?
હમ. ગોટા ભજીયા, મેથીના ગોટા.
દેખો જઈને કેલા કેવા બન્યા છે.
બાબા હિન્દી દેખો.
બાવા હિન્દી, બાવા હિન્દી બધું બોલવાનું જ હોય,
હમ. મેથીના ગોટા બનાવી લે, પછી આ બનાવે છે ડુંગળીના કા.
આપણને બધું આવડવું જ જોઈએ. હમ કોમેન્ટ કરજો કેવા બન્યા મેથી ભજીયા કા.
હા,
જોજે કેવા ગોટા બન્યા, જોઈ તો જો કેવા પોસા બન્યા,
જોઈ લો. મસ્ત ગરમ છે,
કેવા બન્યા.
મસ્ત બન્યા.
જયુન બોલાય.
જયું, અહીંયા આવો.
બોલો બોલો. સોજી ભજીયા કેવા બન્યા ભાઈ?
ભજીયા ટેસ્ટ કરો.
સરસ છે.
સરસ છે. નકર તો હમણાં માર ખા.
અમારે જયુને બહુ મસ્ત આવડે ભજીયા બનાવતા. તમારે કોઈને બનાવવા હોય તો ઓર્ડર આપી દેજો, આવશે કા?
કેમ બન્યા?
સરસ.
શરદી થઈ ગઈ છે એના એટલે ભજીયા બનાવ્યા.
બરોબર છે ને બધું?
Ready ready.
હા, ધીમા તાપ જ જેમ પેલા તેલ થઈ જાય ધીમા તાપ જ કરાય, નકર આ મેથી ભજીયા લાલ થઈ જાય ન કઈ ભાવ.
હમ હા,
આવા જ હોવા જોઈએ.
લાલ થઈ જાય પછી ઓલા લાગે છે કા?
કડસા લાગે, કડસા નો થવા જોઈએ. કેવા બન્યા તે સાયખા?
હા, બહુ મસ્ત બન્યા. એટલે એકદમ ગોટા કેવા દેખાય. તમારે બધા મોઢામાં પાણી આવી જતું હશે.
હા, હાલો ખાવા હોય તો આવો. કા બનાવી જ છી, પાછા બનાવીશ.
હા, બનાવી નાખશું પાછા.
હજુ આ ડુંગળી આ રીંગ આમાં ઘરમાં બધાને બહુ ભાવ.
હમ
સરસ આમાં લીંબુ ને બધું નાખી દઈએ. અમે તો ઓછા જ મસાલાથી બનાવી ભજીયા. તો અમે કાં લીલા શાકભાજી વાવ, પછી અમે ઓલા મસાલા નો નાખી, ઓછા નાખી તોય મસ્ત જ થાય છે અમારે.
હા
બહુ કઈ મસાલા વાળું નથી ખાવું. મેથી સત ખવાય ને ભજીયા બનાવી.
હા, મેથીના પરોઠા.
ઓલું વણી તો નહીં કે લઈને આમ તરી દઉં કે રોટલો ખાવો હશે, આમાં તરી નાખું, લાઈ તર બે બટકા કર.
હા હા, કરી દેવાનું. મેથીના તો આપણે બે ખાઈ કા, જયુને તાજ ભાવે ડુંગળીના બધા.
હમ
એટલે આવી રીતે નાખે.
નાખી દેવાની રીંગ, મસ્ત લાગે રીંગ ખાવાની મજા જ આવે.
હમ
કડકડીએ સરસ થાય છે. હાલ તો ઓલ વણી જ મને.
એટલે રીંગના ભજીયા બને. ઈ સેજ લાલ થવા દેવાના હોય કે એ ન થવા દે?
ના હા, લાલ થવા દે.
હમ
હા, નો લીલા રખાય. હા, તો આ પોસા જ કરવાના હોય આવા.
હમ
મસ્ત બને. હા, સરસ છે. શાકમાં જોઈને ટેસ્ટ કર્યો.
કેવા બન્યા કેમ? અમે તો કરી લીધા.
હમ મારા ને મારું મારું વખાણ ન કરાય, તમે કરો ને તો થાય.
હા, એ વાત સાચી.
મેં કે તમે બનાવી બનાવીને તમારું જ વખાણ્યા રાખો છો, બરાબર? તમે બધા ખાવ, જરાય કડવાય થયા.
હમ મસ્ત થયા.
મસ્ત બને. આપડે પણ કઈ મસાલા જેમાં પછી નથી નાખતા, ખાલી હિંગ ને એવું નાખી દે, લીંબુ.
હમ એમ ઓછું નાખી એમ મસ્ત થાય.
હા, ઘણા એમાં કેટલા બધા મસાલા નાન તે બધું નાખી દેતા હોય.
હા, તીખા નાખે ને ઓલું નાખે ને વરિયાળી નાખે.
તીખા તો ના ખાય, પણ આપડે નથી નાખતા. આપડે પછી બધાને ખાવામાં ઓલું નથી ભાવતું તીખા નાખી.
હમ
તીખા ભૂકો તો નાખવાનો ખાને, આપડે હિંગ નાખ દે બસ.
એટલે હાલે.
આપડે હિંગ નાખી, લીંબુ નાખ્યું, કઈ નથી નાખ્યું બીજું.
હમ
જો આવી રિંગ થઈ. જો કોમેન્ટ કરજો રીંગના ભજીયા કોણ કોણ બનાવે,
મસ્ત થયા.
સરસ મજાના થાય.
ચાલો તો જો મમ્મીએ ભજીયા બનાવી લીધા હે. હવે અમે બધા બેસી જાય હમણાં જમવા.
હાલો બધા બપોરા કરવા. જો મેથીના ભજીયા, ડુંગળીના, પછી અમારે જયેશની ફરમાઈશ હતી કે પૂરી. અમારે જયેશને પૂરી બહુ વાલી, ચટણી કા જયેશને પૂરી તમે સવારે બનાવી દો, બપોરે બનાવી દો, તેને કાંઈ વાંધો નથી. બટેટાનું શાક ને પૂરી તો એ ખાઈ લે ધરાય. બીજા શાક એને ઓછા ભાવે, ખોટું ક્યાં કેવું સાઈઝ ને હા.
હા,
અમારે જયેશ નું એવું કામકાજ છે. બધા ભજીયા ખાવા હોય તો આવી જાવ. જો કેવા સરસ મસ્ત બન્યા ચારી વાળા, જો મેથીના ગોટા. હાલો ખાવા હોય તો આવી જ જાવ બધા. કા કેવા બન્યા જો તો ખરા.
મસ્ત તાકાત વાળા.
તો સારું, હાલો જો ખાવા માંડો બધા. જો આ ગઈ હતી ગોંડલ તો જો શાકભાજી ને બધું લઈ આવી. જો પેલા કેળા લીધા, જો મારે કેળા બધા બહુ ભાવે. ચોખા લીધા, ગાજર, જો હલવો કેતી હતી ને કરવાનું, આ લીંબુ લીધા, મરસા, કાજુ બદામ, મરચી, ભૂંગળા પતી ગયા તા, હંસર પાવડર, આ ઓલા શું કેવાય એ કઈક છે કોણ જાણે, કોથમીર, બટેટા, ફુલાવર, આમાં શું ડુંગળી, પીરી પત્તી લઈ દીધી. જો ડુંગળી મોંઘી થઈ ગઈ, લસણ મોંઘું થઈ ગયું. જો પીરી પત્તી લઈ આવી. જો આવું બધું લેતી આવી. જો આ લીંબુ બપોરે પતી ગયા તા, લેવા ગઈ હતી તો કેટલા મોંઘા ને ગોંડલ હાવ સસ્તા બોલ.
કેવા સરસ છે જો. આ હળદર જો, લાલ ને આંબા હળદર બે લેતી આવી. આપણે ખાવા જોઈ એટલે લઈ લઈ લો. હળદર ઓછી આવે શું હાવ? આ હળદર વધારે હશે, આ હળદર હાવ ઓછી છે. નકર તો કેટલી આવતી. આ દેશી કેરા કોને કોનું ભાવે? કેરું ખાઈ ને મટી જાય કા? જો છે ને દેશી કેરા પોતી આવી. હું જાવ એટલે લઈ આવ્યું કે હાલો બધું લેતી આવું બીજું. આ ગાજર બહુ આવ્યો શું સીલું? જો લાયક આવ્યા, લાયક આવ્યા ગાજર. મેં લઈ લીધા જો, થોડા લીધા. મેં કીધું થોડોક હલવો બનાવીશું. હા, જો આવું બધું લઈ આવી ઝીણા મોટું. મારે કાયમ કાંઈક કાંઈક લેવાનું હોય જ, એટલે જવું પડે. બટેટા હાટું જ કંઈક તો જોઈએ. જો બટેટા લીધા, જો બટેટા મોંઘા થયા શું પાછા. જો એટલે લઈ લેવા જ છો, મોંઘા મોંઘા બરોબર. એ બટેટા વિના હાલે ને ફુલાવર લીધું એક. કાલ શાકભાજી લેવી હતી ને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.